કે મોદી સાહેબ ભાજપ અહીંયા મજબૂત કરવા માટે, ભાજપ મજબૂત કરવા માટે મોદી સાહેબને અમારા મોતીભાઈ એકલા કાફી છે. અહીંયા મોતીભાઈ અમારે નીકળી પડે તો બધાના ચોપડા સાફ થઈ જાય. મારુતિ છે ભાઈ, અમારો મોતીલાલ એકલા, બીજા કોઈની બી જરૂર નથી. એનામાં એ ત્રેવડ છે. તો અમારા મોદી સાહેબને તો અમારે એમને તો આશીર્વાદ જ કાલી જરૂર છે, પણ આ ખોટે ખોટ અમને છંછેડવાના પ્રયત્નો કરે. અને પાછો ચૈતર વસાવા અને બીજા બીજા એમ કે મારે કે આ જવાબ નતો, પણ એમને જવાબ આપવો પડે. મેં તો હું જવાબ ના આપે તો એ ચાલુ લે. આપણે ભારત માતાજી કે વંદે માતરમ એની ટીકા ટિપ્પણી કરી ચૈતર વસાવા એન્ડ કંપનીએ. અને પાછા એમ કે કે આ ભારતની ભૂમિ મોદીની નથી, આ ભારતની ભૂમિ એ અમિત શાહના બાપ, ભારતની ભૂમિ મોદીના બાપની નથી, ભારતની ભૂમિ અમિત શાહના બાપની નથી. આ રીતના એમને સ્ટેટમેન્ટ આપ્યું. બહુ જોરશોરમાં મીડિયામાં ચાલે છે, સોશિયલ મીડિયામાં ચાલે. તો અહીંયા મારે એમ કેવું છે આમ આદમી પાર્ટીના નેતાઓને, ચૈતર વસાવા એન્ડ કંપનીને, કે આ ભૂમિ ભારતની ભૂમિ, આ ભારતની ભૂમિ એ ભારત માતાની ભૂમિ છે.